Arvind ji ने कहा है कि इसका खुलासा वे 28 मार्च को कोर्ट के सामने करेंगे। सारे देश को सच सच बताएंगे कि इस सो कॉल्ड शराब घोटाले का पैसा है कहाँ।
દિલ્હીમાં કથિત શરાબ નીતિને લઈને એક બાદ એક આમ આદમી પાર્ટીના નેતાઓ અને કેટલાક મંત્રીઓ જેલમાં ગયા. ત્યારબાદ દિલ્હીના મુખ્યમંત્રીની ઈડીએ પૂછપરછ કરી અને તેમની ગિરફ્તારી પણ કરી. આ ગિરફ્તારી બાદ દેશ નહીં પરંતુ દુનિયામાં પણ ઓહાપો મચ્યો છે. પહેલાં જર્મની અને ત્યારબાદ અમેરિકાએ પણ ક્યાંક ને ક્યાંક તપાસ પર નજર રાખવાની વાત કહી અને નિષ્પક્ષ તપાસની વાત કહી, ત્યારે તેની સામે ભારતે વિરોધ પણ નોંધાયો. હવે આ બાદ અરવિંદ કેજરીવાલે એ વાત પણ કહી છે કે ઈડી જ્યારે આ શરાબ ગોટાલા અથવા તો શરાબ નીતિની જે પોલિસી છે તેને લઈને આરોપ લગાવે છે કે આ એક કૌભાંડ છે, તો આ કૌભાંડના પૈસા ગયા ક્યાં? કેમ તેમને કોઈ પણ જાતના જે પૈસા છે તે કેમ નથી મળી રહ્યા? અને હવે અરવિંદ કેજરીવાલે એવું પણ કહ્યું છે કે હું આ જે કૌભાંડની વાત છે, આના જે પૈસા છે તેને લઈને હું પોતે જાતે જ ખુલાસો કરીશ અને તેની વાત અરવિંદ કેજરીવાલે પોતે કહી છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. દિલ્હીમાં લીકર પોલિસીને લઈને કથિત રીતે કૌભાંડ થયા હોવાની વાતો સામે આવી, તેની લઈને જ આમ આદમી પાર્ટીના એક બાદ એક નેતાઓ જેલમાં ગયા અને ત્યારબાદ દિલ્હીના મુખ્યમંત્રીને પણ જેલમાં જવાનો વારો આવ્યો. આ જેલમાં ગયા બાદ ભારે ઉહાપો મચ્યો ભારતીય રાજનીતિમાં. એટલું જ નહીં પરંતુ વિશ્વના અન્ય દેશોએ પણ આની નોંધ લીધી અને જર્મની તેમજ અમેરિકાએ કહ્યું કે અમે આ ગિરફ્તારી પર નજર બનાવી રાખી છે અને એટલું જ નહીં પરંતુ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, આવી વાત પણ તેમણે કહી. આને લઈને ભારતે પોતાનો વિરોધ પણ નોંધાવ્યો હતો. પરંતુ હાલ Arvind Kejriwal ઈડીની કસ્ટડીમાં છે અને તેની વચ્ચે જ જે અરવિંદ કેજરીવાલના પત્ની છે સુનીતા કેજરીવાલ, તે અરવિંદ કેજરીવાલને મળવા પહોંચ્યા હતા. એની વચ્ચે જ તેમણે એક સંદેશો જાહેર કર્યો છે અને આ સંદેશામાં તેમણે કહ્યું છે કે જો ઈડીએ આ કૌભાંડની વાત કરે છે કે શરાબ ગોટાળો છે, તો તેમને હજુ સુધી આ ગોટાળાના પૈસા કેમ નથી મળ્યા? આ કૌભાંડ છે તો કૌભાંડના પૈસા કોણ ખાઈ ગયું? આ વાત અરવિંદ કેજરીવાલે આ સંદેશામાં કહી. એટલું જ નહીં પરંતુ હવે તેમણે એ પણ કહ્યું છે કે હું આ જે પૈસા છે, જો આ શરાબ ગોટાળો છે તો આ શરાબ ગોટાળાને લઈને હું તેના પૈસા કોની પાસે છે ને કોણ ખાઈ ગયું એનો ખુલાસો કરવા જઈ રહ્યો છું અને આ ખુલાસો તેઓ જજ સામે કરશે. જી હા, આ ખુદ અરવિંદ કેજરીવાલનો જે તેમના પત્ની સંદેશો લઈને આવ્યા છે, આ સંદેશામાં તેમણે વાત કહી. આપ સાંભળો કે સુનીતા કેજરીવાલ જે સંદેશો લઈને આવ્યા તેમાં તેમણે શું કહ્યું.
कल शाम मैं जेल में अरविंद जी से मिलने गई। उन्हें डायबिटीज़ है, शुगर लेवल ठीक नहीं चल रहे, लेकिन निश्चय दृढ़ है। 2 दिन पहले उन्होंने दिल्ली की जल मंत्री आतिशी जी को संदेश भेजा था कि लोगों की पानी और सीवर की समस्याओं का समाधान किया जाए। बताइए क्या गलत किया? लोगों की समस्याओं का समाधान तो होना ही चाहिए। इस बात पर भी केंद्र सरकार ने आपके सीएम पर केस कर दिया। क्या ये लोग दिल्ली को तबाह करना चाहते हैं? क्या ये लोग चाहते हैं कि लोग अपनी समस्याओं से जूझते रहें? इस बात से अरविंद जी को बेहद पीड़ा हुई है। अरविंद जी ने मुझे एक बात और कही, इस सो कॉल्ड शराब घोटाले की जांच में ईडी ने पिछले 2 साल में 250 से ज्यादा रेड मार लिए। वो इस सो कॉल्ड शराब घोटाले का पैसा ढूंढ रहे हैं। अभी तक किसी भी रेड में एक पैसा नहीं मिला। मनीष जी के यहाँ रेड मारी, संजय सिंह जी के यहाँ रेड मारी, सत्येंद्र जैन जी के यहाँ रेड मारी, एक भी पैसा नहीं मिला। हमारे यहाँ रेड मारी, मात्र 73,000 रुपये मिले। तो वो इस सो कॉल्ड शराब घोटाले का पैसा है कहाँ? अरविंद जी ने कहा है कि इसका खुलासा वे 28 मार्च को कोर्ट के सामने करेंगे। सारे देश को सच सच बताएंगे कि इस सो कॉल्ड शराब घोटाले का पैसा है कहाँ, उसका सबूत भी देंगे। अरविंद जी बहुत सच्चे, देशभक्त, निडर और साहसी व्यक्ति हैं। उनकी लंबी आयु, सेहत और सफलता की कामना करना। उन्होंने कहा है, मेरा शरीर जेल में है, लेकिन आत्मा आप सबके बीच है। आंखें बंद करो, मुझे अपने आसपास महसूस करोगे।
તો દિલ્હીમાં લીકર પોલિસીને લઈને કથિત રીતે જે કૌભાંડ થયાની વાતો છે તેને લઈને જ અરવિંદ કેજરીવાલે પ્રહાર કર્યા અને તેમણે કહ્યું કે ઈડી જો એવું કહે છે કે આ એક કૌભાંડ છે અને આમાં કંઈ ખોટું છે, તો તેમને આ કૌભાંડની અંદર થયેલા પૈસા કેમ હજુ સુધી નથી મળ્યા? તેમણે ઘણી બધી જગ્યાએ છાપેમારી કરી, તેમના નેતાઓની પણ ગિરફ્તારી કરી, પરંતુ એ પૈસા છે ક્યાં, એ રૂપિયા કોણ ખાઈ ગયું? આ વાત અરવિંદ કેજરીવાલે પૂછી. એટલું જ નહીં, પરંતુ તેમણે એ પણ કહ્યું કે હવે હું એ પૈસા ક્યાં છે તેનો ખુલાસો પણ કરી, આમાં કોણ આરોપી છે તેનો પણ ખુલાસો કરીશ. આ વાત તેમણે તેમના પત્ની સુનીતા કેજરીવાલને સંદેશામાં જણાવી છે. હવે જોવાનું રહ્યું કે આગળ જ્યારે Arvind Kejriwal કોર્ટમાં પહોંચે છે તો તેઓ ખુલાસો કરે છે કે નહીં, અને ખુલાસો કરે છે તો કોના કોના નામ સામે આવે છે અને ઈડીની તપાસ આગળ કઈ રીતે ચાલે છે તે પણ તમામ સમાચારો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.